લોકસભાની પંદર બેઠકો પર પોતાના ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. ત્યારે Rajkot ના વર્તમાન સાંસદ મોહનભાઈ કુંડારિયાને રિપીટ કર્યા છે, જેને લઈને મોહન કુંડારિયાએ પાર્ટી અને જનતાનો આભાર માન્યો અને ચૂંટણીમાં પોતાની જીત પાકી હોવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તો વર્તમાન સાંસદ મોહન કુંડારિયાને રિપીટ કરવામાં આવ્યા છે, જેને લઈને મોહન કુંડારિયાએ ભાજપ તથા તેમના કાર્યકર્તાઓનો, સમર્થકોનો આભાર વ્યક્ત કર્યો હતો. Rajkot બેઠક પરનું જે સમીકરણ સામે આવ્યું છે, મોહન કુંડારિયાને રિપીટ કરવામાં આવ્યા છે, તો પાર્ટી અને જનતાનો વર્તમાન સાંસદ મોહન કુંડારિયાએ આભાર વ્યક્ત કર્યો હતો. જણાવી દઈએ, ગઈકાલે ભાજપે પંદર ઉમેદવારોના નામની જાહેરાત કરી હતી, તો Rajkot બેઠક ઉપરથી પસંદગીનો કળશ વર્તમાન સાંસદ મોહન કુંડારિયા પર ઢોળવામાં આવ્યો છે, તો માટે જ મોહન કુંડારિયાએ પાર્ટી અને જનતાનો આભાર માન્યો હતો. તો ભાજપે પંદર ઉમેદવારોના નામ જાહેર કર્યા, જેમાં Rajkot બેઠક ઉપરથી મોહન કુંડારિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. જણાવી દઈએ, અત્યારે વર્તમાન સાંસદ છે મોહન કુંડારિયા, તેમણે પાર્ટી અને જનતાનો આભાર માન્યો હતો. તો આજ મુદ્દે સંવાદદાતા સની વૈયડ લાઈવ જોડાઈ ગયા છે. જી સની, લોકસભા ઇલેક્શન તડામાર તૈયારીઓ બંને પક્ષો દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે, ત્યારે ગઈકાલે જે રીતે ભાજપે પંદર ઉમેદવારોના નામની યાદી જાહેર કરી હતી, તો Rajkot બેઠકની વાત કરવામાં આવે, Rajkot બેઠક ઉપરથી વર્તમાન સાંસદ મોહન કુંડારિયાને રિપીટ કરવામાં આવ્યા છે, ત્યારે શું કહી રહ્યા છે લોકો, શું અપેક્ષા રાખી રહ્યા છે?
જી ચોક્કસથી અંકુર, જે રીતે વાત કરવામાં આવે તો Rajkot લોકસભા બેઠકને લઈને અહીંયા મોહનભાઈ કુંડારિયાને ફરી રિપીટ કરવામાં આવ્યો છે, ત્યારે કહી શકાય કે તમામ કાર્યકર્તાઓ અને જે પ્રમુખ સહિતના જે હોદ્દેદારો છે તમામમાં હર્ષ ઉલ્લાસ અને ખુશીની લાગણી જોવા મળી છે. મોટી સંખ્યામાં અત્યારે તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને હમણાં થોડીક વારમાં આતશબાજી યોજવામાં આવશે અને તમામને લઈને અત્યારે કહી શકાય કે જે ભાજપ કાર્યાલય ખાતે અત્યારે ક્યાંક ને ક્યાંક જોશો ને ઝૂમ અત્યારથી જોવા મળ્યું છે. જે પ્રમાણે અત્યારે મોહનભાઈને જે રિપીટ કરવામાં આવ્યા છે તેને લઈને અત્યારે કહી શકાય કે ભાજપ કાર્યાલય ખાતે તમામ સૂત્રોચ્ચાર કરી અને ભાજપભાઈ મોહનભાઈ સાથે જ ક્યાંક ને ક્યાંક વાત કરશું. મોહનભાઈ, શું કહેશો, જનતાએ ફરી આપને ક્યાંક ને ક્યાંક ચાન્સ આપવો પડશે, જનતાને આપ શું કહેશો?
ખાસ કરીને Rajkot સંસદીય મત વિસ્તારના મારા મતદાર ભાઈ બહેનોને મારા ઉપર જે વિશ્વાસ મૂકી અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ મને ટિકિટ આપી અને ફરીવાર રિપીટ કરેલો છે, તો મતદારો પર મને એટલો આત્મવિશ્વાસ અને ભરોસો છે કે પાંચ વખત હું ધારાસભાની ચૂંટણી લડ્યો ત્યારે પહેલી વખત મને નવ હજારની લીડ મળી હતી. ઉત્તરોત્તર વધારો થતા મને છેલ્લે આ વખતે ત્રણ લાખથી વધારે લીડ મળવાની એટલા માટે કે ભાઈચારાની લાગણીથી મતદારો મતદારો સાથે મારું વર્તન રહ્યું છે ને એક પરિવાર મેં મતદારોને જ્યારે માન્યા ત્યારે સ્વાભાવિક છે પરિવારનો વ્યક્તિ જ્યારે ચૂંટણી લડતો હોય ત્યારે પરિવાર એમની સાથે રહે એટલો મને આત્મવિશ્વાસ.
શું કહેશો, આગામી સમયમાં જીત હાંસિલ કરશો તો કયા એવા વિકાસ કામો છે જે પ્રજા માટે ખુલ્લા મૂકશો અથવા કામ કરશો?
મિત્રો, પાંચ વર્ષની અંદર નરેન્દ્રભાઈની સરકાર હોય કે ગુજરાતમાં વિજયભાઈની સરકાર હોય, Rajkot માટે અઢળક કામો કર્યા છે અને ભવિષ્યમાં Rajkot નંબર વન બને, ગ્રામ્ય વિસ્તાર નંબર વન બને એના માટેના તમામ કામો માટે હું પ્રયત્ન કરીશ.
મોહનભાઈ, છેલ્લો પ્રશ્ન પૂછવા માંગીશ, ક્યાંક ને ક્યાંક પાક વીમો આપના જે પડધરી ટંકારા વિસ્તાર છે તેમાં ક્યાંક ને ક્યાંક ઓછો આવ્યો એવું વાત છે, તેને કઈ રીતે આપ જુઓ છો અને શું માનવું છે આપનું?
ખાસ કરીને પાક વીમો છે એ ક્રોપ કટિંગના આધારે મળતો હોય છે અને પ્રાઇવેટ એજન્સીઓના માધ્યમથી આ પાક વીમાની કાર્યવાહી થતી હોય છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે ખેડૂતોને જલ્દી પાક વીમો મળે એના માટેના પ્રયત્ન કર્યા છે અને અછતગ્રસ્ત તરીકે ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આપણા સૌરાષ્ટ્રના મેજોરિટી તાલુકાના અછતગ્રસ્ત જાહેર કર્યા છે. એના માધ્યમથી ખેડૂતોને જે દુષ્કાળની અંદર બિયારણ અને ખાતરનો જે ખર્ચ થયો હોય એના માટેના એક હેક્ટરે છ હજાર આઠસો રૂપિયા આપવાના પ્રયત્ન કર્યા છે. એટલે બે હજાર હેક્ટરની માધ્યમમાં તેર હજાર છસો રૂપિયા ખેડૂતોના ખાતામાં આવી ગયા છે. નરેન્દ્રભાઈની સરકારના માધ્યમથી ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા એક ખેડૂતના પરિવારની અંદર જેટલા ખાતેદાર હોય, એટલે એક પરિવારમાં પાંચ જોઈન્ટ ખાતા હોય તો પાંચે પરિવારને છ છ હજાર રૂપિયા મળે, આવા દર વર્ષે પૈસા મળે એટલે ખેડૂતને ઉપયોગી થઈ શકે એટલા માટે બે સરકારે ખૂબ પ્રયત્ન કર્યા છે. Thank you.
જી, ચોક્કસથી આપણી સાથે હતા મોહનભાઈ કુંડારી અને તેમણે જણાવ્યું હતું કે જે રીતે પાક વીમાની સાથે સાથે ખેડૂતોને સહાય રૂપે પણ છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને બે હજાર રૂપિયાની સહાય પણ અત્યારે ચૂકી દેવામાં આવી છે. જી.
જી બિલકુલ સની, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.